નિવૃત્ત આર્મી જવાનોના પડતર પ્રશ્નોને લઈને Gandhinagarમાં બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે યોજાયેલી આ બેઠકમાં એક્સ આર્મી સહિત ધારાસભ્ય ઉમેશ મકવાણા પણ જોડાયા હતા. ધારાસભ્યએ કહ્યું કે નિવૃત્ત આર્મી જવાનો 15 દિવસથી આંદોલન કરી રહ્યા છે. મહારાષ્ટ્ર, યુપીની જેમ ગુજરાતમાં પણ નિવૃત્ત આર્મી જવાનોનું અલગ મંત્રાલય ખોલવાની ધારાસભ્યોએ માંગ કરી છે. આ ઉપરાંત ઓબીસી કેટેગરીને અન્યાય થતો હોવાનો આરોપ લગાવ્યો છે. વધુમાં કહ્યું કે મુખ્યમંત્રી તમામ પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ લાવવા માટે ખાતરી આપી. જો આ મુદ્દાનું નિરાકરણ નહીં આપે તો ઉપવાસ આંદોલનની ધારાસભ્યએ ચીમકી ઉચ્ચારી.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ બાંયધરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદર એનું સુખદ નિરાકરણ લાવશું, કે જે જવાનોને અન્ય રાજ્યોની અંદર જે સવલતો આપે છે, પ્રાયોરિટી આપે છે, 10% અનામત આપવામાં આવે છે એક જવાનોને, એ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં, પ્રાઇવેટ નોકરીમાં આપવામાં આવતી નથી. અને ખાસ કરીને અમારે જવાનોને લઈને એ મુદ્દો હતો કે ભાઈ ગુજરાતની અંદર એક મંત્રાલય ખોલવામાં આવે એક જવાનોનું. અન્ય મહારાષ્ટ્ર જેવા રાજ્યો છે, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો છે, એક જવાનોનું ત્યાં અલગથી મંત્રાલય હોય છે, એટલે કે ગુજરાતમાં નથી. તો સાથે સાથે એ પણ અમે માંગ કરી છે.
કે અમારી વાટાઘાટો ચાલુ છે, આજે મિટિંગ પણ થઈ અને અત્યારે સીએમ સાહેબ મુલાકાત કરવા ગયા ત્યારે એમને પણ કીધું કે તમારી ઓલરેડી વાત મારી પાસે પહોંચી ગઈ છે અને તમારો સુખદ અંત આવશે એવું કીધું છે. પણ અમારો સુખદ અંત ક્યાં સુધી અમારે રાહ જોવાની છે એ હવે જોવાનું રહ્યું. કેમ કે હવે હું મીડિયા સામે હું પણ બોલી બોલીને થાકી ગયો છું કે ભાઈ અમારો સુખદ અંત આવશે, પણ સુખદ અંત ક્યારે આવશે એ જોવાનું છે.